ભાઈ, અમદાવાદ એક એવું સિટી છે કે દરેક જગ્યાએ તમને સેલ જોવા મળશે. આજે એક એવી જગ્યાએ સેલમાં આવ્યો છે જ્યાં અપ ટુ ફિફ્ટી પર્સન્ટ જે સેલ મળવાનો છે. સાચી વાત છે ને ભાઈ?
હા, સાચી વાત.
રક્ષાબંધન આવી રહી છે, પછી સાતમ આઠમ આવવાની છે, દિવાળી આવવાની છે, તો બહેનોની ખરીદી કરવાનો બેસ્ટ ટાઈમ કયો છે? લોકો ક્યારે ખરીદી કરે?
બસ આ જ સેલનો ટાઈમ જ છે. જેને નવેમ્બર સુધી મેરેજ હોય, ડિસેમ્બરમાં મેરેજ હોય, એ બધા અત્યારે ખરીદી કરી શકે છે.
ભાઈ, અમારે આ બધા બહેનોને આવવાનું કઈ જગ્યાએ અમદાવાદમાં કહી દો.
નારણપુરા રેલવે ક્રોસિંગ, સવિતા સોસાયટીની સામે.
આજે એમની પાસે છે ને ભાઈ એવું કલેક્શન બતાવવાનો છું કે જે તમે કદાચ જોઈને ખુશ થઈ જશો ને. અહીંયા ડિસ્કાઉન્ટની પણ સારી ઓફર છે. હવે લગ્ન પ્રસંગમાં જ્યારે કોઈ અહીંયા આવે ત્યારે પહેલી કઈ સાડી લઈએ અને કઈ કઈ લોકો શોપિંગ કરતા હોય છે, તમારી પાસે કઈ કઈ મળવાની છે?
હા, અમારી પાસે લગ્નની શોપિંગ કરતા હોય ને તો આ પેકેટ સેલમાં રાખી છે. સ્પેશિયલ ઓફર છે, આ પંદરસો રૂપિયામાં આવશે.
આ પંદરસો રૂપિયાની છે.
આ પંદરસો રૂપિયાની પશ્મિના સાડી અત્યારે બી મારા ત્યાં બહુ સસ્તી વર્ઝન આવી રહ્યું છે.
હમ હમ
આ તમને બે હજારમાં મળી રહેશે.
આ બે હજારમાં મળી જશે.
હા, ટેમ્પલ પ્યોર કાંજીવરમ છે.
હા, ટેમ્પલ પ્યોર કાંજીવરમ.
હા, જે માર્કેટની અંદર પ્રાઇસમાં હોય છે, મારા ત્યાં અત્યારે લેસ ટ્વેન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટમાં રાખેલી છે સાડી છે.
હા, આ કાંજીપુરમ સાડી.
હા, સાડી છે વન ગ્રામ ગોલ્ડ કાંજીવરમ.
ઓહો હો ભાઈ, અત્યાર સુધીમાં દાગીના આવ્યા હતા, સોનાની સાડી પણ આવી ગયેલી.
હા હા, એક આ પશ્મિના હેન્ડવર્કની સાડી છે, જે તમને લેસ ટ્વેન્ટી પર્સન્ટમાં મળી જશે.
જો આ તો ખરેખર બહેનોએ પહેર્યું ને કેટલી મસ્ત લાગે છે. કઈ કઈ
આ બધી જ સાડીઓ જે આવશે કમલેશભાઈ, હેન્ડવર્ક ઉપર આવશે અને પ્યોર, હા, ટોટલ આ બધું પ્યોર સિલ્ક ઉપરની વસ્તુ છે અને હેન્ડવર્ક ઉપર આવશે.
હેન્ડવર્ક ઉપર. હમ હમ હા હા, ભલે ટેકનોલોજી ગમે એટલી આગળ ગઈ પણ હજુ તમને કહી દઉં કે એ લોકો આવી જે હેન્ડવર્ક જેવી સાડી નથી બનાવી શકતા.
સાચી વાત. ઓર્ગેન્જા ઉપર છે.
ઓર્ગેન્જા,
હા, ઓર્ગેન્જા છે, વર્ક ઉપર છે.
હા હા,
આ એક મૂંગા સિલ્ક ઉપર આવશે સાડી.
મૂંગા સિલ્ક.
હા, મૂંગા સિલ્ક ઉપર વર્ક કરેલું છે. પણ આ બધી પ્રીમિયમ રેન્જ છે કમલેશભાઈ.
હા હા, એટલે તમે માર્કેટને કદાચ કમ્પેર કરું તો તમારે ત્યાં કેટલો ફાયદો થશે બહેનોને?
હા, બધી પ્રીમિયમ રેન્જ. હા, બધા કરતે લગભગ માર્કેટમાં અમારા ત્યાં વીસ ટકા સુધીનો તમને ફરક પડી જશે. હા, એનટીએફની રેડી બ્લાઉઝની સાડીની ફેમસ છે.
અચ્છા,
એ એ હજી હાલ નવું જ વર્ઝન છે.
એટલે સાડી સાથે બ્લાઉઝ ભેગું આવે.
હા, બ્લાઉઝ બી આવે. હા, ભેગો જ આવે અને હેન્ડવર્ક ઉપર આવશે. આખો સાડી સાથે જ બ્લાઉઝ રેડી આવે છે. એક આ છે રંકાટની સાડી.
રંગકાટ.
હા, રંકાટ પણ આ એક પ્રીમિયમ વસ્તુ છે, ડિઝાઇનર વસ્તુ છે.
અચ્છા,
આ જાડાના પટોરા જે માર્કેટમાં મારા ત્યાં એક અત્યારે તમારા વ્યુઅર્સ માટે કમલેશભાઈ એક આ ખાસ ઓફર છે, હું નેટ સત્તર હજારમાં આપી દઈશ, જે માર્કેટમાં બાવીસ હજારથી આજુબાજુ વેચાય છે.
બરાબર. અચ્છા, એ આ
અને જે રાજકોટી પટોરા જે છે આ રહ્યા, આ એ મારા તમારા વ્યુઅર્સ માટે ખાસ ઓફર છે, સાડા સાત હજારમાં આપી દઈશ, સાત હજાર પાંચસો.
હમ આ સાડા સાત હજાર.
બસ આ બધા સાત હજાર પાંચસોમાં તમને આપી દઈશ, તમારા વ્યુઅર્સ માટે ખાસ ઓફર.
સાડી પહેર્યા બાદ બહેનોને છે ને ભાઈ ચણિયા ચોળી તો પહેરવી પડે, પહેરવી પડે ને પહેરવી પડે. તો એમાં પણ એમની પાસે અઢળક વેરાયટી છે. તો આજે બતાવી રહ્યા છે ભાઈ કઈ કઈ છે આપણે ચણિયા ચોળીમાં?
આ ચણિયા ચોરી મળશે તમને સ્પેશિયલ અત્યારે અને ખાસ ઓફરમાં.
હા
આ પ્રીમિયમ વસ્તુ છે, લેસ ટ્વેન્ટી પર્સન્ટ સુધી તમને મળશે આ વસ્તુ અને સિલ્ક ઉપરની વસ્તુ છે આખી.
ભાઈ, બહેનો પણ હવે.
આ હમણાં જ કમલેશ.